એ આ શું દુકાન ખોલીને બેઠા છો? શું લાવ્યા છો? બતાવો, બતાવો, બતાવો.
આ છોકરીઓ માટે ગિફ્ટ છે.
શેની ગિફ્ટ?
તે કાલે બંને દીકરીઓને ફૂલકાંજળી વ્રત છે ને, તે એનું ઉજવણું છે, એટલે એના માટે આ ગિફ્ટ છે.
હા હા હા
ગોવણી કરવાની છે ને.
ગોવણીઓ માટેની દોસ્તો સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે. કેટલી ગિફ્ટ છે?
10 છે.
10 ગોવણી કરવાની છે કાલે.
હા.
અને શું તમે બતાવતા હતા, કયો તો?
જો આ છે ને, આ દીવડો છે. એને આ રીતના કરે ને તો આ રીતના પછી પાસ પાન થઈ જાય.
હમ હમ
પછી આવી રીતના કરીને આવી રીતના કમળ બનાવે ને, તો આવી રીતના કમળ પણ બને.
હમ હમ ફોલ્ડિંગ વાળો છે ટૂંકમાં.
હા.
આ દીવડો કેટલો સરસ મજાનો છે દોસ્તો, આમ કેટલો ઝગમગે છે અને કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે દીવડાનું.
આવી રીતના રાખે ને તો એ સરસ દેખાય છે.
કાલે ગોવણીઓને તમે આપશો ને, ખુશ થશે હો. ખૂબ સરસ, આનંદ થયો. સરસ મજાની ગિફ્ટ. કયું વ્રત કીધું?
ફૂલકાંજળી.
ફૂલ કાંજણીનું વ્રત. Thank you.
Welcome.